જય દ્વારકાધીશ ને જય માતાજી મિત્રો. મિત્રો, હવે આજે આપણે વાત કરવી છે કે વોટર સોલ્યુબલ ફૂગનાશક ભેગું નાખવું હોય તો કેવા વોટર સોલ્યુબલ લેવા. વોટર સોલ્યુબલ તમે જે ખેડૂતો અત્યારે બેફામ ઉપયોગ કરે છે, તો આપણે કેવી કંપનીનું વોટર સોલ્યુબલ લેવું ને એના માટે વાત કરવી છે. ફૂગનાશક કેવો ડોઝ મગફળીની અંદર છાંટવો, આ બધી તમને માહિતી આપવી છે, જેથી કરી ખેડૂતોને ક્યાંક સારો એવો ફાયદો થાય મિત્રો. તો એના માટે વિડીયો ખાસ ધ્યાનથી સાંભળજો, આખો વિડીયો જોયો તમને સમજાશે. આપણે ખેડૂતો અત્યારે જે દવાઈઓના, ખાતરોના બેફામ ખર્ચા કરી રહ્યા છે અને અનલોડ ખર્ચા કરી અને અનલોડ ખોટા રૂપિયા તમે જે બરબાદ કરો છો કે કોઈ વસ્તુની જે જરૂર નથી ને તમે ઉપયોગ કરો છો મિત્રો, એના માટે ખાસ આપણે ખેડૂતોને એક કાયમી માટે આમ તો અભિપ્રાય આપીએ છીએ, સલાહ આપીએ છીએ, પણ ખેડૂતોને ધીરે ધીરે આપણે એક થોડાક પાછા વાર્તા થાય એટલે મારે ખેડૂતોને કાયમી માટે એક વિડીયોની અંદર હું કહું છું કે તમે કોઈ પણ આવી વસ્તુનો ઉપયોગ કરતા હો, દાખલા તરીકે કોઈ ફ્લાવરિંગની દવા એવી નવીન છે, કોઈ વોટર સોલ્યુબલ છે, તો એમાં તમે ખાલી બે પંપ છંટકાવ વગરના મૂકી દો, એટલે જેથી કરી તમને ખબર પડશે કોઈ પણ વસ્તુના ખાતરના કે તમે જે ઉપયોગ કર્યો છે એનું આપણે રિઝલ્ટ મિત્રો કેટલું જડે છે, ખરેખર રૂપિયા નાખી એનો ફાયદો શું થાય છે, સારી વસ્તુ કંપનીમાંથી કેવી લેવી. જો હવે અત્યારે હું તમને વોટર સોલ્યુબલની વાત કરું તો જે ઓરો એગ્રી કરી વોટર સોલ્યુબલ ખાતર છે અને છે કે 6-11-39 મિત્રો. હવે આની તમને વાત કરું તો આ વસ્તુ છે ને મિત્રો, જો હું પહેલી વાત એ તમને કહી દઉં, હું સારી કંપનીની સારી વસ્તુ માર્કેટમાંથી ગોતી એવો છું જે મને ખબર પડે છે અને મને અનુભવ છે. બાકી હું કોઈ કંપની તરફથી કે કોઈ હું જાહેરાત કે એડવર્ટાઈઝ ખેડૂતોને નથી કરતો. હું તમને એમ નથી કહેતો કે તમે આ વોટર સોલ્યુબલ વાપરજો. અને હું પોતે ખુદ વોટર સોલ્યુબલ અત્યાર સુધીમાં મેં એકેય ડોઝ મગફળીની અંદર આપ્યો નથી. આપણે ઓલા ખેતરની અંદર એ નથી આપ્યો, આમાંય નથી આપ્યો. આમાં આજે દવા છાંટીએ છીએ તો આજે ટૂંકમાં આ આપણે જે તલવાળી મગફળી છે, તલ હતા આમાં, અને એમાં જે મગફળી છે આ અત્યારે બરોબર, અને મગફળી સારી છે, પણ જે સારો ગ્રેડ છે ગોતી અને મને એક મારા એક જે અનુભવ કરેલા બીજા ખેડૂતોએ અને એક મિત્ર છે એની જે મને ટૂંકમાં એક સલાહ આપી એટલે હું ગોતી આવ્યો. પછી કંપની સારી લાગી, એનું મટીરિયલ જે લોકોએ જે એક ખેડૂતનો અનુભવ છે ને એથી મોટો અનુભવ નથી હોતો મિત્રો ક્યાંય. 6-11-39નો ગ્રેડ છે. હવે જો આનો તમારે અભિપ્રાય લેવો હોય ને તો હું પાછળથી આના નંબર, નામના ભાઈના છે ને નામને નંબર પણ નાખી દઈશ, એટલે તમે એની પાસેથી અનુભવ અભિપ્રાય જે લેવો હોય તમે લઈ લઈઓ, કે તમને ખેડૂતોને ખબર પડે કે તમે જે અત્યારે માર્કેટની અંદર જે ઓલા સાયનાના રગડા જે આવે છે સાટો છો, જો મહારાષ્ટ્રની કંપની છે, પૂના મહારાષ્ટ્ર, ઓરો એગ્રી પ્રાઇવેટ લિમિટેડ, અને જે ટૂંકમાં ઇટાલીની ને એવી જે કંપની છે એની સાથે કોરોબરેશન છે, જેથી કરી અને કંપની ક્યાંક સારી એવી છે, એ 100% ઇન્ટરનેશનલ કંપની છે, જે આપણા સ્વદેશી ભારતની કંપની છે મિત્રો. વાત કરીએ તો જો આની અંદર લખેલું છે મિત્રો કે સોડિયમ ક્લોરાઇડ ફ્રી, એટલે તમે સમજ્યા કે આની અંદર કોઈ પણ જાતનો ક્ષાર આવતો નથી. એટલે આપણે ખેડૂત મિત્રોને ખાસ કરી એ વસ્તુ હોય, જો આના ભેગું ક્ષાર આવતો નથી, ક્ષાર ન આવતો હોય ને એટલે તમે કોઈ પણ ફૂગનાશક ભેગું તમે આ વાપરી શકો, બરોબર. એક બે ફૂગનાશક ભેગું જ નથી તમારે વાપરવાનું, કયું મગજમાં યાદ રાખજો. એક કોપર ઓક્સીક્લોરાઇડ આવે ને કોપર, અને એક જે સલ્ફેટ સલ્ફર આવે, એ બે વસ્તુ ભેગું જ આપણે વાપરવાનું નથી, બાકી તમામ ભેગું તમે વાપરી શકો. જે ઇન્સેક્ટિસાઇડ અને જે ફૂગનાશકની અંદર જે કોપર આવતું હોય અને સલ્ફેટ સલ્ફર આવતું હોય એના ભેગું આપણે ન વાપરી શકીએ. અને 139નો ગ્રેડ છે, આ ગ્રેડને તમે ગમે ત્યારે 70 દિવસની મગફળી હોય ત્યાંથી લઈ અને જ્યારે 90 કે 100 દિવસની મગફળી હોય તો તમે આનો ઉપયોગ કરી શકો. જેમ આપણે 0050નો ઉપયોગ કરીએ એની જગ્યાએ પણ કરી શકો, 05234નો ઉપયોગ કરો ને એની જગ્યાએ પણ તમે કરી શકો મિત્રો. અને આના બીજા પણ ગ્રેડ કદાચ આવતા છે, પણ આ ગ્રેડની એક આપણને ખબર છે ને આપણે એનો ઉપયોગ કરવા માટે લઈ આવ્યા છીએ. કોઈ ખેડૂત મિત્રોને સારી વસ્તુ છે, તમે જે આઈસીએલ છે, નેક્સસ છે, એરિયસ છે, વનિતા છે, જે ફર્ટિલાઇઝરની આપણી ટોપ કંપની છે, એ કંપનીઓ જે આવી બધી કંપનીઓ છે ને, આ ઓરો છે, એટલે આવી જે ટોપ કંપની છે ને એવી કંપનીના ખાતરો વાપરો, જેથી કરી તમે રૂપિયા નાખો ને રૂપિયા તમારા વેડફાય નહીં. જો આમાંથી છે ને તમારે વધારેમાં વધારે 20 પંપ કરવાના હોય છે. જો તમે વીઘે 3 પંપ કરતા હોવ ને તો 20 પંપ આના કરવાના. તમે 2થી 2.5 પંપ કરતા હોવ તો આમાંથી 15 પંપ કરવાના છે. અને આનો ભાવ લગભગ બજારમાં 700 રૂપિયાની ઉપર કે 700ની આસપાસ કિલોના ભાવ હશે મિત્રો. હું 700 રૂપિયાનું લઈ આવ્યો છું, પણ અલગ અલગ વિસ્તારની અંદર થોડા જાજો ફેરફાર હોય, પણ એ છતાંય તમારે કોઈને પૂછી લેવું, જો કોઈને લેવું હોય તો. પણ ખાલી આપણે એમ નથી કરતા ખેડૂતોને કે તમે ઉપયોગ કરો, પણ તમે બીજી જે કોઈ પણ કંપનીનું જે સાલુશીલા કંપનીઓ અત્યારે આવે છે એમાં આપણે ખાસ કરી જે ઇફકો આવતું હોય, સરદાર છે, જે આવી કંપનીના આપણે વધારે પૂરતા ખાતરો ત્રણ ખેડૂતો વધારે વાપરે છે. પણ એ જે તમે વાપરતા હોય ને તો એની સામે ખાલી આ 500 ગ્રામ કિલો લઈને અને તમારે ખાલી એક અભિપ્રાય લેવો અને એક થોડુંક જે આપણે ડેમોન્સ્ટ્રેશન કરીએ તો ડેમોન્સ્ટ્રેશન જેથી કરી તમને વિડીયોની અંદર ખબર પડે. હવે આને આપણે દ્રાવણ કરવાનું છે. દ્રાવણ કેમ કરવાનું મિત્રો, ખાસ કરી ધ્યાન રાખજો. જો આપણે અહીંયા ડોલ ભરેલી છે, ડોલની અંદર આપણે લીટરિયું ડબલું લીધેલું છે પાણીનું. ખાસ કરી અને 1 લીટરનું ડબલું હોય પાણીનું એ લેવાનું છે.
ડોલની અંદર તમારે 20 પંપ આના દ્રાવણ કરવું હોય સીધું તો 20 ડબલા પાણીના પહેલાં નાખી દેવાના છે. પહેલાં ડબલા પાણીના નાખીને અને ખાતર છે એ ખાતરથી ઉપર નાખવાનું, ઉપરથી આ રીતે ખાતર નાખવાનું છે. એટલે ખાતર તમારું જે વોટર સોલ્યુબલ સારી કંપનીના છે એ ફટોફટ 1થી 2 મિનિટની અંદર ટોટલી ખાતર તમારું ઓગળી જાય. અને જેમાં કાંઈ નહીં આવતું હોય એ ડોલમાં તમારું તળિયે પડ્યું રહે, જેમાં સોડિયમ ક્લોરાઇડ આવતું હોય છે, અને ઘડીકમાંથી ઓગળશે નહીં મિત્રો, બરોબર? એટલે આ ખાસ ખેડૂતોએ ધ્યાન રાખવું. આજે હું વોટર સોલ્યુબલ છાંટું ને મારે આમાં લગભગ 28-29 પંપ મિત્રો થાય છે 9 વીઘાની માંડવીમાં. એમાં હું આ 20 પંપની દવા છાંટું છું અને 10 પંપ આપણે મૂકી દેવા છે અને એનું રિઝલ્ટ આપણે કેવું આવશે એ પણ જોવું. અને જે ખેડૂતોને અભિપ્રાય કરવો હોય, ટ્રાય કરવી હોય તો તમે ટ્રાય કરજો. હું આ જે તમારે અભિપ્રાય લેવો હોય તો એના નંબર પણ આમાં દિનેશભાઈ નાઘેરા કરીને છે, એના નંબર હું નાખું છું અને તમે વધારે પૂછપરછ ક્યાં જડે પૂછી લેજો. એટલે ખેડૂતોને એક કહેવાનો મતલબ એવો છે કે ખેડૂતોને આપણે કાયમી માટે હિત કરવા માટે કહીએ છીએ કે આપણે કોઈ એડવર્ટાઈઝ જાહેરાત નથી કરતા. ખેડૂતોના હાથમાં સારી વસ્તુ આવી જવી જોઈએ. તમે જે અત્યારે માર્કેટમાંથી જે બબલા જે લઈને અને છાંટો છો અને જે ખેડૂતોને ખરેખર ખબર નથી એવા ખેડૂતો માટે એક આપણે ખાસ ભલામણ એ માટે કરતા હોઈએ છીએ કે જો તમારે ઉપયોગ કરવો જ હોય તો કોઈક સ્ટાન્ડર્ડ વસ્તુ અને સારી કંપનીની અને સારી વસ્તુનો ઉપયોગ કરો, જેથી કરી તમને ક્યાંક ને ક્યાંક સારો એવો બેનિફિટ અને સારું એવું રિઝલ્ટ તમને મિત્રો મળશે. બાકી કોઈ રૂપિયા નાખવાથી, ખર્ચો કરવાથી જો સારી વસ્તુ ન હોય ને રૂપિયા દઈ દેવા અને ખંભે પંપ લઈને અને તનતોડ મહેનત કરી અને ખોટું કારણ વિનાની આપણે એને કોઈ જાતનું રિઝલ્ટ ન જડે તો એ કાંઈ કામનું હોતું નથી મિત્રો. એટલે વિડીયો સારો લાગે તો આગળ શેર કરજો, નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.